આ ટાઈપની જો કુર્તી તમને 50 રૂપિયામાં સિર્ફ મળી જવાની છે. જોરદાર ક્વોલિટી તમને મળી જવાની છે. ઓનલી એન્ડ ઓનલી 90 રૂપીસમાં આ ટાઈપની ક્વોલિટી તમને મળી જવાની છે, બરોબર? ફેબ્રિક જે આખું યુનિક ફેબ્રિક આવશે. ઓનલી એન્ડ ઓનલી 120 રૂપિયા મિત્રો તમને આ ટાઈપની વસ્તુ મળી જવાની. મિત્રો, ઓનલી એન્ડ ઓનલી 250 રૂપીસમાં આ ટાઈપની વસ્તુ તમને મળી જવાની, 250 રૂપિયામાં.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે છીએ ગુજરાતની ટેક્સટાઇલ સિટી સુરતમાં આવેલા ન્યૂ બોમ્બે માર્કેટમાં, જે એક હોલસેલ માર્કેટ છે. એમાં પણ આજના વિડીયોમાં મુલાકાત કરાવવાના છીએ એક કુર્તી હોલસેલરની, જ્યાંથી તમને માત્ર 50 રૂપિયાથી કુર્તીની શરૂઆત થઈ જાય છે. તો જો તમે પણ આ ટાઈપનો કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતા હોય તો આજનો વિડીયો તમને ફૂલ ઇન્ફોર્મેશનવાળો રહેવાનો છે, તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહો. આજે આપણે છીએ ન્યૂ બોમ્બે માર્કેટના લોઅર ગ્રાઉન્ડમાં આવેલા શ્રી રાધે સિલ્કમાં. સો દોસ્તો, ફાઇનલી રાધે સિલ્કમાંથી અત્યારે આપણી જોડે રવિભાઈ આવી ગયા છે. રવિભાઈ, કેમ છો? મજામાં?
એકદમ મજામાં.
આજના વિડીયોમાં કયું કલેક્શન બતાવીશું?
જો સ્ટાર્ટિંગથી આપણે જો રેન્જ સ્ટાર્ટ થઈ છે, બરોબર, 50 રૂપિયા રેન્જ સ્ટાર્ટ થઈ જાય ત્યાંથી આપણે બતાવવાના છે. 50 રૂપિયા સ્ટાર્ટ કરીને જે હાઈ રેન્જ છે બધું આજના વિડીયોમાં કવર કરવાનો છું.
ઓકે
અને નેક્સ્ટ જે વિડીયો રહેવાની, મિત્રો બે વિડીયો આવવાના છે અશોકભાઈના ચેનલ પર, બરોબર?
ઓકે
એકમાં તો જે મીડિયમ રેન્જ સ્ટાર્ટિંગથી લઈને મીડિયમ રેન્જ જે છે એ કવર કરીશ અને જે બીજો વિડીયો હશે સ્પેશિયલ વિડીયો, ફેસ્ટિવલ લાયક જે ક્રિએશન છે તે આખું એમાં બતાવીશ દોસ્તો.
યસ,
બે ટાઈપના વિડીયો આવશે, આખા વિડીયો બે જોજો, બહુ એકદમ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને બહુ સારી સારી વસ્તુ તમારા માટે લઈને આવ્યો છું દોસ્તો.
અને એ પણ એકદમ લો રેન્જમાં.
એકદમ લો થી લો રેન્જમાં સ્ટાર્ટિંગ રેન્જથી લઈને હાઈ રેન્જ સુધી બધી જ વસ્તુ આપણે ક્લિયર કરીશું અને બધી વસ્તુ તમને બતાવવાના છીએ દોસ્તો, બરોબર?
ઓકે, તો ચલો સ્ટાર્ટ કરીએ.
ચાલો દોસ્તો, પહેલી જે વસ્તુ છે એ તમને બતાવું. આ ટાઈપની જો કુર્તી તમને 50 રૂપિયામાં સિર્ફ મળી જવાની છે. આ ટાઈપની કુર્તી બહુ જોરદાર ક્રિએશન આવશે, ક્વોલિટી એમાં જબરદસ્ત આવશે. આરસી કોટન તમને મળી જવાનું છે. આ ટાઈપના બટન ચોંટાડેલા આવશે, ગોટાપટ્ટી આવશે, એકદમ આ ટાઈપનું આખું કામ તમને મળી જવાનું છે. બહુ સરસ, મતલબ 50 રૂપિયા વસ્તુ તમને આ ટાઈપની વસ્તુ ફૂલ સાઇઝ સાથે તમને મળી જવાની છે. કોલર સાથે તમને આ વસ્તુ મળી જવાની છે. નેક્સ્ટ જે વસ્તુ રહેવાની છે રિયોન ઉપર 90 રૂપિયામાં મિત્રો આ ટાઈપની વેરાયટી જોઈ શકો છો તમે.
ઓકે
બહુ સરસ મજાની વેરાયટી છે, બહુ સરસ એકદમ ક્વોલિટી વાત કરું, જોરદાર ક્વોલિટી તમને મળી જવાની છે. ઓનલી એન્ડ ઓનલી 90 રૂપીસમાં આ ટાઈપની ક્વોલિટી તમને મળી જવાની છે. સાથે ગલામાં આ ટાઈપના બટન આવશે, ગોટાપટ્ટી આવશે અને આની સાથે જે પ્રિન્ટ છે બહુ બધી આમાં તમને પ્રિન્ટ્સ હાજરમાં મળી જવાની છે મિત્રો.
ઓકે,
દુકાનમાં એકવાર વિઝિટ કરજો, 5000નો મિનિમમ ઓર્ડર રહેવાનો છે, બરોબર? ઘરથી ઘર બેઠા મંગાવી શકો છો, વિડીયો કોલ બી સિલેક્શન કરી શકો છો. કદાચ તમે નવું બિઝનેસ સ્ટાર્ટ કરો છો અને નવું બિઝનેસ ઘરથી સ્ટાર્ટ કરવું હોય, લેડીઝો જે કરે છે અત્યારે, બરોબર, તો ઓનલી એન્ડ ઓનલી 5000 રૂપીસ તમે સ્ટાર્ટ કરી શકો છો.
યસ,
અને કદાચ અમારે અહીંયાથી માલ લઈ જાઓ, નહીં બી વેચાય, સેટ ટુ સેટ રાખજો, 6 મહિના સુધી તો અમે બદલી બી આપીએ.
બરાબર,
તો કોઈ જાતની તમારે ટેન્શન લેવાની જરૂરત નહીં, કોઈ જાતની તમારે તકલીફ લેવાની જરૂરત નહીં.
યસ,
બિંદાસ ઘર બેઠા તમે નાનો બિઝનેસ સ્ટાર્ટ, એવો નાનો હવે બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તમારે તો કરી શકો છો મિત્રો, બરોબર.
યસ, અને માલ કેટલાથી લઈને કેટલા વેચાય બધી માહિતી બી અહીંયાથી મળી જશે.
બધી બધી તમે દુકાને જ્યારે આવશો તમને બધું બતાવીશું કે એમાં કેટલા ચડાવવાના, કઈ રીતે વેચવાનું, એ તમને આખું સજેશન જે છે એ અમારી રીતે તમને મળી જવાનું છે.
Okay.
Next જે મિત્રો છે, આ ટાઈપની વેરાયટી તમે જોઈ શકો છો. પોપકોર્ન જે કહેવાય, અત્યારે બહુ હેવી ટ્રેન્ડમાં છે આ વસ્તુ, બરોબર. ફેબ્રિક જે આખું યુનિક ફેબ્રિક આવશે. ઓનલી એન્ડ ઓનલી 120 રૂપિયા મિત્રો તમને આ ટાઈપની વસ્તુ મળી જવાની છે. જોરદાર વસ્તુ તમારે રહેવાની છે. નેક્સ્ટ જે બતાવું તમને, 140 રૂપિયા મિત્રો આ ટાઈપના ટોપ મળી જશે. કોટન બેઝ રહેવાના છે, pure cotton, after wash shrinkage વગેરેની ફૂલ ગેરંટી રહેશે, કોઈ જાતની તકલીફ આવવાની નથી. શોર્ટ ટોપ જીન્સ ઉપર ને બહુ ચાલે અત્યારે, તો આ વસ્તુ બી તમને મળી જવાની છે.
Yes
આની સાથોસાથ મિત્રો આ ટાઈપની વસ્તુ જોઈ શકો છો તમે, લુરેક્સ ફેબ્રિક છે. લુરેક્સમાં આ જોઈ શકો છો તમે, આ ટાઈપનું આખું ગલામાં work, Swarovski diamond, hot pressing સાથે આ વસ્તુ આખી મળી જવાની છે. બટન ચોંટાડેલા નહીં, આખા સ્ટિચિંગ કરેલા આવશે. લુરેક્સ ફેબ્રિક આવશે, ગેરંટેડ 100% ફેબ્રિકની મિત્રો.
yes.
Next જે વસ્તુ બતાવજો, આ ટાઈપની વસ્તુ તમને મળી જવાની છે. બહુ જ સરસ છે આ બી વસ્તુ. ફેબ્રિક એકદમ હેવી રહેવાનું છે, કોલર સાથે છે, પ્લસ જે બલૂન સ્લીવ્સ બી આમાં તમને મળી જવાની છે. તો આ ટાઈપની વસ્તુ બી તમને મળી જશે 140 રૂપિયા સુધીમાં.
Okay
તો આ વસ્તુ તમે 200 200 સુધી વેચો, 250 સુધી વેચો તો ઇઝીલી વેચાઈ શકે છે દોસ્તો, બરોબર.
okay.
નેક્સ્ટ જે વેરાયટી રહેવાની છે, આ ટાઈપની વેરાયટી લો રેન્જમાં તમે જોઈ શકો છો મિત્રો. સ્લબ રિયોન ફેબ્રિક રહેવાનું છે, આખું સિક્વન્સનું કામ તમને મળી જવાનું છે. ઉપરથી લઈને નીચે સુધી આખી એકદમ સિક્વન્સની કુર્તી અને ફેબ્રિક તમે જોઈ શકો છો, એકદમ મુલાયમ ફેબ્રિક આ જોઈ શકો છો તમે, એકદમ આટલું મુલાયમ, એક હાથમાં મુઠ્ઠીમાં આવી જાય આટલું મુલાયમ ફેબ્રિક તમને મિત્રો મળી જવાનું છે.
Yes.
રેટની વાત કરું તો એકદમ મિનિમમ રેન્જ 160 રૂપિયા મિત્રો તમને આ ટાઈપની વેરાયટી મળી જવાની છે, બરોબર.
Okay.
Next જે વેરાયટી બતાવું તમને, ફેબ્રિક એ જ ટાઈપનું છે, બરોબર, પણ આની ક્વોલિટી જે છે તે વધી જશે, સારી ક્વોલિટી આવી જશે. પ્લસ આની સાથે તમારી જે હાઇટ છે, લેન્થ જે છે એ બી વધી જવાની છે.
હા.
46ની complete length, slub rayon fabric, capsule સાથે ધોયા પછી આ જે ચમક છે એની હોતન ગેરંટી લાઈવ વિડીયોમાં ઘસીને બતાવું છું, બરોબર.
યસ.
આ 100% ફોઇલ તમારે નહીં નીકળવાની. આની સાથે ગલામાં આ ટાઈપનું આખું વર્ક મળી જવાનું છે. તો દોસ્તો આ ટાઈપની વેરાયટીઓ બી શ્રી રાધે સિલ્ક્સમાં અવેલેબલ છે, બરોબર.
યસ.
અને નેક્સ્ટ જે વસ્તુ છે આ ટાઈપની જોઈ શકો છો તમે, બહુ સરસ મજાની છે. લહેરિયા વગેરે અત્યારે શ્રાવણ ગયો હમણાં, તો આ ટાઈપની વેરાયટીઓ તમે રાખો મિત્રો, બહુ સરસ ચાલે છે. શ્રાવણ ભાદરવો આવે મહિના આવે દિવાળી સુધી, તો આ ટાઈપની લહેરિયા બાંધણી તો સ્પેશિયલ અત્યારે ક્રેઝ હોય, બરોબર.
હમ.
તો આ વસ્તુ તમે લઈને જાઓ, 100% તમારે વેચાશે, નહીં બી વેચાય તમે સપોર્ટ તો કરશો જ મિત્રો, બરોબર.
યસ.
તો કોઈ જાતની તમારે ટેન્શન લેવાની કામ નહીં.
યસ, 100%. યસ.
નેક્સ્ટ જે વસ્તુ છે, 3 પીસમાં આ ટાઈપની વેરાયટી તમને મળી જવાની છે. આખું એકદમ 3 પીસનો સેટ રહેવાનો છે. કુર્તી, આની સાથે પેન્ટ અને પેન્ટ સાથે આખો ફૂલ લેન્થનો તમને દુપટ્ટો, બરોબર. ત્રણેય વસ્તુનો આખો સેટ તમને મળી જવાનો છે. આની સાથે આ જોઈ શકો છો તમે, આ દુપટ્ટો મળી જવાનો છે. તો આ ટાઈપનો આખો 3 પીસના ક્રિએશન બી તમને મળી જશે. અને રેટની વાત કરું મિત્રો, ઓનલી એન્ડ ઓનલી 250 રૂપીઝમાં આ ટાઈપની વસ્તુ તમને મળી જવાની. 250 રૂપિયામાં ભલે 1000 પીસ જોતા હોય, 2000 પીસ જોતા હોય, તમે સિમ્પલી ઓર્ડર કરો, ઘર બેઠા તમે આ વસ્તુ મંગાવી શકો છો. પણ બધામાં ચાર ચાર કલર તમને મળશે.
અને આમાં બી કલર બલર મળી જશે અલગ અલગ? યસ.
અને એક હજી વસ્તુ, ઓનલી હોલસેલ જ આપીએ છીએ અમે, રિટેલ નથી આપતા.
યસ.
તો જેને બી સિંગલ પીસ જોતું હોય, એક એક પીસ જોતું હોય તે અમને મેસેજ નહીં કરતા, બરોબર.
હા,
કારણ કે બહુ બધા એવા કસ્ટમર્સના મેસેજ આવે છે, સિંગલ સિંગલ ઘર માટે ડિમાન્ડ કરે છે, તો એ રીતે અમે નથી આપતા મિત્રો.
100%, 100%. હમ હમ હમ.
તમે દુકાન આવો ભલે કે ઘર બેઠા મંગાવો, પણ મિનિમમ 5000 ઓર્ડર કરવો પડશે ને સેટ ટુ સેટ જ માલ લેવો પડશે, બરોબર.
સેટ ટુ સેટ મળશે, બરાબર.
નેક્સ્ટ જે વેરાયટી છે મિત્રો, આ ટાઈપની વેરાયટી તમને મળી જાય. ફૂલ લેન્થ કુર્તી, જે કુર્તા કહેવાય, શોરૂમની જે આઈટમો આવે તો આ ટાઈપની આખી આઈટમ મળી જવાની છે. ઓનલી એન્ડ ઓનલી 260 રૂપીઝમાં મિત્રો તમને આ વસ્તુ મળી જવાની છે. ગલામાં બહુ એકદમ જોરદાર વર્ક મળી જશે કોડિંગ સાથે, અને આની સાથે સાથે અંદર બી ફૂલ ફિનિશિંગ સાથે તમે જોઈ શકો છો, ઓવરલોકિંગ સાથે આ ટાઈપનું તમે જોઈ શકો છો મિત્રો, ઓવરલોકિંગ સાથે આખી ફિનિશિંગ વાળી વસ્તુ તમને મળી જવાની છે.
Yes
હવે કેપ્સ્યુલની જ વાત કરું, હેવી રિયોનમાં રિયોન ફોઇલ, તો આ ટાઈપની વેરાયટી તમે મિત્રો જો બાંધણીમાં બહુ જ એકદમ જોરદાર ક્રિએશન છે. આ ટાઈપની જો આખું એકદમ ફૂલ એકદમ હેન્ડવર્ક સાથે જરદોશીનો વર્ક અને જે પ્રિન્ટ છે, બહુ જ સરસ મજાની કુર્તી છે. આ ટાઈપની કુર્તી બી તમને મળી જવાની શ્રી રાધે સિલ્ક્સમાં. મિત્રો, તમે સિમ્પલી અમને વોટ્સઅપ મેસેજ બી કરશો ને તો બી તમને એક પીડીએફ આવી જશે, એક લિંક તમને મળી જશે. તે લિંકમાં આખી પીડીએફ છે, ઉપર હાઈ રેન્જ છે, નીચે લો રેન્જ છે.
yes
આખી પીડીએફ એકવાર ચેક કરો. જે બી તમારે જોતું હોય સિમ્પલી સ્ક્રીનશોટ લઈને અમને મોકલી આપો.
yes
ઘર બેઠા તમને માલ અહીંયાથી મોકલાઈ આપશું. હવે આપણે ગુજરાતી આજે વિડીયો બનાવ્યો છે તો ગુજરાતી કસ્ટમરની ખાસ જે રિક્વાયરમેન્ટ હોય તે છે અસ્તરવાળી કુર્તી મિત્રો.
okay
તો અસ્તરવાળી કુર્તી તમને આ તરીકાની મળી જશે.
હા,
તમે જોઈ શકો છો, ફૂલ અસ્તર તમને મળી જવાનું, ફ્રન્ટ અને બેક બેઉ તરફ તમને ફૂલ અસ્તર મળી જવાનું છે, પ્લસ ઘેરા, પ્લસ એની અંદર અસ્તર અને સાથે સાથે આ ટાઈપના પોકેટ. મિત્રો, આ ટાઈપનું આખું યુનિક ક્રિએશન સાથે શ્રી રાધે સિલ્ક લઈ આવ્યું છે તમારા માટે. આ ટાઈપની એકદમ સરસ જોરદાર વસ્તુ, આમાં સ્ટ્રેટમાં બી કુર્તીઓ મળી જશે, ઘેરામાં બી મળી જશે. જે ટાઈપની વેરાયટીઓ તમારી રિક્વાયરમેન્ટ છે એ ટાઈપનું ક્રિએશન તમને અહીંયા મળી જવાનું છે.
ઓકે,
આની સાથે સાથે મિત્રો, આ ટાઈપની જો તમે ગાઉન્સ વગેરે જોતા હોય, ફૂલ લેન્થ જે કુર્તી આવે આ ટાઈપના કુર્તા જોતા હોય, રાઉન્ડ ઘેરામાં જોતા હોય તો એ બી વસ્તુ મળી જવાની છે. વર્ક બહુ સરસ મળશે, આની સાથે સ્લીવ બી મળશે, નીચે જે ફોઇલ છે એ બી તમને મળી જવાની છે. કાપડ ક્વોલિટીની વાત કરું તો ફૂલ રિયોનમાં દોસ્તો આ ટાઈપની વેરાયટીઓ તમને મળી જશે. નેક્સ્ટ જો ટુ પીસમાં કદાચ તમારે હેવી કોટનમાં હવે રિક્વાયરમેન્ટ હોય તો આ ટાઈપની વસ્તુ તમે જોઈ શકો છો. આ જો બધામાં ડિઝાઇન્સ કલર્સ બી અવેલેબલ છે. આખું મેન્યુઅલ વર્ક મળશે તમને, મિરર સાથે, ગોટાપટ્ટી સાથે આખું વર્ક મળી જવાનું છે. અને આની સાથે પ્યોર કોટનની પોકેટ, આફ્ટર વોશ તમારે ધોયા પછીની ફૂલ ગેરંટી, શ્રિંકેજ થશે નહીં, કલર ફેડિંગ થશે નહીં, 100% ગેરંટી આ વસ્તુની હું તમને આપી શકું છું. તમે બી કસ્ટમરને આ ટાઈપની વસ્તુ જે છે એની ગેરંટી લઈને વેચી શકો છો. તો દુકાને એકવાર વિઝિટ કરજો તો જ આ વસ્તુની તમને કાપડની ખબર પડશે, વેરાયટી ક્વોલિટીની તમને મિત્રો ખબર પડશે.
યસ.
હવે ટુ બી 100% ગેરંટી, બિલકુલ બિલકુલ.
અને ગેરંટી આપશો તો રિપીટ બી થશે કસ્ટમર એમ.
નેક્સ્ટ જે વેરાયટી છે મોડાલ સિલ્કમાં મિત્રો, કદાચ તમારી રિક્વાયરમેન્ટ હોય તો મોડાલ સિલ્કમાં આ ટાઈપની વસ્તુ તમને મળી જશે. પ્રિન્ટ બહુ જોરદાર, આમાં એકથી એક પ્રિન્ટો આવેલી છે દોસ્તો અત્યારે. અને આની સાથે જે બોટમ રહેશે આ ટાઈપની આખી બોટમ તમને મળશે. અને બોટમમાં બી એક ખાસિયત છે મિત્રો, તમને બતાવો, આ ટાઈપની તમે પોકેટ જોઈ શકો છો. જો ફૂલે ફૂલ, મતલબ કસ્ટમર જે ડિમાન્ડ કરે છે તે વસ્તુ શ્રી રાધે સિલ્કમાં તમારે પૂરી થઈ જશે. અને એમ સાઇઝના પેન્ટ તમે જોઈ શકો છો, આ આટલી મોટી સાઇઝ દોસ્તો, ગમે ત્યાં ફરો આ સાઇઝના ફરમાં જે છે તે આટલા અમારા જેટલા એકદમ એક્યુરેટ જે સાઇઝના ફરમાં છે તે તમને કશે નહીં મળવાના.
યસ
નેક્સ્ટ જે વેરાયટી છે થ્રી પીસમાં જે એક હજી વેરાયટી તમારા માટે લાવ્યો છું મિત્રો, આ ટાઈપની વેરાયટી તમે જોઈ શકો છો. કોટન ઉપર આવી વેરાયટી રહેવાની છે. આની સાથે બી બોટમ આવશે, બોટમમાં આનો પોકેટ મળી જશે તમને.
okay
આ ટાઈપનું જો આખું ફૂલ પોકેટ સાથે આવી વેરાયટી તમને મળી જવાની છે. આ તમે પોકેટ અહીંયા બી મળી જવાનું છે અને આની સાથે દુપટ્ટો બી તમારે રહેવાનો છે. તો આ ટાઈપની વસ્તુ બી તમને મળી જશે. રેગ્યુલર જે ઓફિસ ગોઈંગ વુમેન્સ છે, જે ઘર બેઠા બિઝનેસ કરે છે, નાનું મોટું રનિંગ વસ્તુ જોતી હોય તો આ ટાઈપની વસ્તુ તમે લઈને જાઓ, બિંદાસ વેચાશે અને એકદમ કસ્ટમર જે સેટિસ્ફેક્શન છે તે 100% તમારે રહેવાનું છે.
yes યસ
થોડુંક હવે ફેન્સી ક્રિએશન બી તમને એક બે વસ્તુ બતાવી દઉં મિત્રો. તો આ ટાઈપનું તમે જોઈ શકો છો, ફેન્સી ક્રિએશન બી આપણી પાસે શ્રી રાધે સિલ્ક્સમાં અવેલેબલ છે. એકથી એક ક્રિએશન તો આપણી પાસે અવેલેબલ છે. આ ટાઈપની જો સિક્વન્સ સાથે રોમન સિલ્ક પર આખું થ્રી પીસનો આ બી કોન્સેપ્ટ રહેવાનો છે. આની સાથે આ ટાઈપનો આખો પેન્ટ મળી જશે. પેન્ટ સાથે આખો ફૂલ દુપટ્ટા બી તમને આમાં મળી રહેશે. તો આ ટાઈપનો તમે જોઈ શકો છો દોસ્તો, આ ટાઈપનો દુપટ્ટો બી આમાં તમારે રહી જશે. ફૂલ ઓર્ગેન્ઝા ઉપર બુટ્ટી સાથે આખો બોર્ડર સાથે તમને આ ટાઈપનો થ્રી પીસનો કોન્સેપ્ટ મળી જવાનો છે. ફૂલ જે કોન્સેપ્ટ છે એકદમ યુનિક કોન્સેપ્ટ છે. લેસ પટ્ટી તમે જોઈ શકો છો, ફિનિશિંગ તમે જોઈ શકો છો. કોઈ જાતની તકલીફ આવવાની નથી. નહીં વેચાય તો બી સેટ ટુ સેટ એક્સચેન્જ કરશો, ડિફેક્ટિવ આવશે તો પીસ ટુ પીસ એક્સચેન્જ કરશો, તો કોઈ જાતની તમારી તકલીફ નહીં. દુકાને એકવાર આવો, 5,000, 10,000, 50,000, લાખ રૂપિયાનો જે તમારે માલ જોતો હોય દુકાને આવીને એકવાર લઈને જાઓ, જોઈ જાઓ, તમને 100% મજા આવશે બિઝનેસ કરવાની અત્યારે આ, કારણ કે આ વસ્તુ છે રનિંગ વસ્તુ છે, ટ્રેન્ડિંગ વસ્તુ છે, તમને 100% મજા આવવાની છે મિત્રો.
Yes, ઓકે,
નેક્સ્ટ જે વસ્તુ છે, આ ટાઈપનો જો કોન્સેપ્ટ બી આપણી પાસે અવેલેબલ છે પાર્ટી વેરનું. જેમ મેં તમને કીધું તો પાર્ટી વેરમાં મિત્રો આ ટાઈપના કોન્સેપ્ટ બી આપણી પાસે અવેલેબલ છે. વ્હાઇટ કલર ઉપર, ઓફ વ્હાઇટ કલર ઉપર થ્રી પીસનો કોન્સેપ્ટ આખો રહેવાનો છે. આખી બુટી મળી જશે, મલ્ટીનું કામ મળી જશે. બહુ એકદમ સરસ મજાનો પેચ છે આખો મારેલો ગલામાં. અને આની સાથે આ તમારે બોટમ રહેવાની છે. બહુ જોરદાર બોટમ છે આ બી દોસ્તો. અને આનો જે દુપટ્ટો છે ઓર્ગેન્ઝા ઉપર દોસ્તો, આ ડિજિટલ કામ આપેલું છે. આ ટાઈપનો તમે દુપટ્ટો જોઈ શકો છો. એકદમ જોરદાર ક્રિએશન મિત્રો તમને મળી જવાનું છે. તો મિત્રો જે ફેન્સી જે વેરાયટી છે તે જે આપણે કન્ટિન્યુ રાખી છે, બરોબર. ફેન્સી વેરાયટીમાં એક હજી ન્યૂ યુનિક ક્રિએશન જે છે તે તમને બતાવું. ફેબ્રિક આખું દોસ્તો યુનિક રહેવાનું છે, ક્રિએશન આખું યુનિક રહેવાનું છે. બહુ જોરદાર ફેબ્રિક છે દોસ્તો, એકદમ લેટેસ્ટ ફેબ્રિક આવી ગયું છે. પ્લસ આની સાથે જે પેચ છે એ તમે જોઈ શકો છો, આખું જરદોશીના કામ અને સિક્વન્સના હેન્ડવર્ક સાથે આ ટાઈપનું કામ સ્લીવ્સમાં દોસ્તો તમે જોઈ શકો છો. આ ટાઈપના જેકોર્ડના એકદમ જે બેલ્ટ મારેલા છે, એકદમ સરસ લુક આપે, સિમ્પલ સોબર ફેસ્ટિવલ લુક દોસ્તો તમને મળી જવાનું છે. આની સાથે જે બોટમ દોસ્તો આની રહેવાની છે એ બી ફૂલ ગેરંટી વાળી દોસ્તો બોટમ તમને નાડાવાળી આખી બોટમ તમને મળી જશે. અને આની સાથે દુપટ્ટો જે મિત્રો તમારે રહેવાનો છે એ આની જાન રહેવાની છે મિત્રો. આ ટાઈપનો આખો દુપટ્ટો તમે જોઈ શકો છો, ફૂલ લેન્થનો દુપટ્ટો તમને આમાં મળી જવાનો છે દોસ્તો. દુપટ્ટો તમે ખાલી એકવાર નજર કાઢો, આ ટાઈપનો દુપટ્ટો અને થ્રી પીસનો જે કોન્સેપ્ટ જે આપેલું છે તો યુનિક જે કોન્સેપ્ટ છે, થ્રી પીસનો જે કોન્સેપ્ટ છે, આ ટાઈપનો આખો કોન્સેપ્ટ સાથે તમને વસ્તુ મળી જવાની છે. જો કોન્સેપ્ટ જે રહેવાનો છે શ્રી રાધે સિલ્કમાં એકદમ યુનિક કોન્સેપ્ટ મળશે તમને, કંઈક ને કંઈક માર્કેટ કરતા નવું મળશે ને કંઈક ને કંઈક યુનિક મળશે, બરોબર. તો જે આ યુનિકની વાત કરી મેં કદાચ, તો આ તમારે જો શિફોન ચિનોન ઉપર આખું સિલ્કમાં અને એની સાથે ઉપર આખું ડિજિટલ જોઈ શકો છો તમે મિત્રો. આ ટાઈપનું કામ ગલામાં તમે જોઈ શકો છો મિત્રો. આ ટાઈપનું વી કટનું કામ, હેન્ડ શોલ્ડર્સનું આ ટાઈપનું વર્ક આખું, અને આની સાથે જે બોટમ છે મિત્રો એ બી તમે જોઈ શકો છો. આ ટાઈપની આખી બોટમ સાથે આ ટાઈપનો દુપટ્ટો તમને મળી જવાનો છે મિત્રો. થ્રી પીસનો આખો કોન્સેપ્ટ આવી રહેવાનો છે દુપટ્ટા સાથે થ્રી પીસ. બહુ એકથી એક ક્રિએશન જે છે યુનિક ક્રિએશન આપણી પાસે અવેલેબલ છે. આખું થ્રી પીસનો જે કોન્સેપ્ટ ધમાકેદાર ક્રિએશન આપણી પાસે અવેલેબલ છે. 600-700 રેન્જમાં હજારો વેરાયટી આપણી પાસે અવેલેબલ છે. જો તમે જોઈ શકો છો આ ટાઈપની બધી વેરાયટીઓ તમને એ જ રેન્જમાં મળી જવાની છે મિત્રો. નેક્સ્ટ જે વેરાયટી જે વિડીયો રહેવાનો છે બરોબર, એ વિડીયો એકદમ સ્પેશિયલ ફેસ્ટિવલ વિડીયો રહેવાનો છે. એમાં જે વસ્તુઓ જે બતાવીશ ને બધા થ્રી પીસના મોટા ભાગે કોન્સેપ્ટ રહેવાના છે ને સરસ સરસ એકદમ જે જે વસ્તુ છે તમને વેચવા મજા આવે એવી વસ્તુ બધા બતાવવાનું છે. આજના વિડીયોમાં એકથી એક સરસ વસ્તુ બતાવી, બરોબર. આની અલાવા બી જો વસ્તુઓ છે તે બી તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. અને આમાંથી કદાચ કંઈ ગમતું હોય તો સિમ્પલી સ્ક્રીનશોટ લેજો, અમને વોટ્સઅપ પર નંબર આપેલા છે, એ નંબર ગમે ત્યારે તમે મેસેજ બી કરી શકો, ફોન બી કરી શકો, અને કંઈ ગમતું હોય તો સ્ક્રીનશોટ લઈને જરૂર અમને મોકલજો મિત્રો, બરોબર. એની અલાવા તમારે પીડીએફ જોતી હોય, નંબર આપેલા છે, એમાં અમને કોલ કરજો કે પછી વોટ્સઅપ મેસેજ કરજો, તમને આખી પીડીએફ અને લિંક બી તમને મોકલી આપવામાં આવશે. સુરત વિઝિટ કરવું હોય તો ડાયરેક્ટ દુકાને વિઝિટ કરજો, કોઈને હસ્તક જાતા નહીં, કોઈના ઓટોવાળા કે કોઈ બી છે તો એ કોઈની સાથે જતા નહીં મિત્રો, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. જ્યાં બી આવું છે ડાયરેક્ટલી તમે જાઓ મિત્રો, આ વસ્તુનો ખાસ તમારે ધ્યાન રાખવું પડશે સુરત આવો તો.
ચલો, thank you રવિભાઈ.
ધન્યવાદ.